તો મિત્રો જોઈ શકો છો તમે કે આપણે આવી ગયા છીએ સાપુર ગામ અને અહીંયા મારી જૂની યાદો ખૂબ છે અને હું તમને અમે જે ઘરે રહેતા એ પણ બતાવીશ. તો આ છે અમારા સાપુરનો ગેટ. આમાં એન્ટર થાય એટલે સીધું ગામ ચાલુ થઈ જાય સાપુર. અમારી જૂની યાદો ખૂબ છે આ સાપુર ગામમાં. તો આપણે આગળ જઈએ અને મળીએ. હું અમે જે ઘરે રહેતા એ ઘર તમને બતાવીશ અને મારી નાની બેબીનો જન્મ પણ ત્યાં થયેલો છે, એટલે ખૂબ અમારી જૂની યાદો જોડાયેલી છે. તો ચાલો આપણે મળીએ એ ઘરે જઈને. તો જો આ બંગલા પટ છે સાપુરના, આમાં ત્યારે ગુરુવારી ભરાતી અને આ પટેલ સમાજ છે, આની પાછળ જ અમે રહેતા હતા. તો હવે આપણે જાશું ત્યાં અને જોઈએ. આ સિવિલ હોસ્પિટલ છે, અત્યારે તો બહુ મોટી બની ગઈ છે, ત્યાં તો નાનું એવું દવાખાનું. આગળથી જવા દલકા. જો અત્યારે તો સરસ મોટું બની ગયું છે. અને આ ગલીમાં અમે રહેતા હતા. જો આ ઘર આગળ ઓલું ઓટાવાળું છે ને, જો આ ઉપર જે ઘર દેખાય છે ને એમાં હું રહેતી હતી. તો hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર પ્રજ્ઞા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે મારી જૂની યાદો છે એ ઘરે હું તમને બધાને લઈને આવી છું. આ ઘર છે ત્યાં મારી નાની બેબીનો જન્મ થયેલ છે અને બાજુના ગામના જ અમે છીએ. મારી મોટી બેબીનો જન્મ બાવાના બોડકામાં છે. અને અત્યારે જો આ ઘર અમે જે તમે જોયું એમાં અમે પહેલાં રહેતા. અને જો અહીંયા હું તમને એની એક મારી પાસે ફોટો પડ્યો છે એ હું મૂકીશ. અહીંયા અમે રંગોળી હું દોરતી, અહીંયા અમારા આ બધા પાડોશી હતા ને બધા ખૂબ આનંદ કર્યો છે, ભેગા બધા હળીમળીને રહેતા. હવે બધા અલગ અલગ રહેવા વયા ગયા.
પપ્પા
તો ચાલો આપણે જાય અંદર.
મસ્ત ને કઈ મૂકી દઉં ને.
અત્યારે છે ને જો આ મકાન કોઈ બીજા રહેવા આવી ગયા છે, પણ હું આજથી બે હજાર ચારમાં આ ઘરમાં રહેતી હતી.
જાજો સમય ગયા.
તો જ્યારે મારી ડિલિવરી આવી ત્યારે ઉપર બધું અમે મારો ખાટલો હતો ને અહીંયા બધું કપડાં વાસણ ને બધું. તો ચાલો બધાને બતાવું. આજે મને બહુ શાંતિ થઈ આ ઘરે આવીને. આવો અંદર આવી જાઓ, કાંઈ વાંધો નહીં તમ તારે. અહીંયા મારો ગેસ નહોતો ત્યારે મારી પાસે પ્રાઇમસ હતો, હું અહીંયા પ્રાઇમસેથી રાંધતી હતી. એ દિવસો યાદ કરું તો રોવાઈ જઈશ મારાથી. આમાં બહુ જૂની યાદો છે મારી.
જોજે આયા રહેતા તમે જોજે.
અહીંયા આવી જાઓ.
બિચારા સમય અમાર જેમ જો તો ઘરે એટલે બહુ આ
જો તમે જોઈ શકો છો કે આ નળિયાવાળા મકાન, આમાં પાણી ભરતું તો હું ચારે બાજુ તપેલા રાખતી.
નડિયામાં લેતું સારું
અત્યારે બધું ખૂબ સુખ છે, પણ આ બધું ઈ જી યાર તે દેવા પૈસા નહોતા કે ફોટો કોક કડિયા કુંભારનું હતું.
આ કોના હતા? એ તમે અત્યારે ક્યાં રહ્યો?
અત્યારે જુનાગઢ રહે તમે.
હે? આ કડિયા કુંભારનું?
હા, પેલા એનું હતું. એટલે આ ઘરમાં મારું જે ભૂતકાળ છે એ ગયેલું છે, તમે જોઈ શકો છો. આ ઘરમાં મારે નાની બેબીની છઠ્ઠી મેં અહીંયા કરેલી છે. એ ફોટા હું આમાં મૂકીશ તો તમે બધા જોઈ શકશો. ને આ જો અહીંથી પટેલ સમાજ દેખાય છે. મારી મોટી બેબી સ્કૂલે જતી ને ત્યાં અહીંથી હાલીને જતી, હું જોતી હોય ઊભી ઊભી કે સ્કૂલે જાય છે. ત્યારે એ બાલ મંદિરમાં જતી હતી, પછી સ્કૂલ તો બધું અમે જુનાગઢ જઈને. અત્યારે તો બે છોકરીઓ બહુ સુખી છે, સાઉથમાં છે, જોબ કરે છે, કોલેજ કરે છે. એટલે અત્યારે તો ભગવાનની દયાથી બહુ સારું છે. સ્વામિનારાયણ ભગવાનને કૃપાથી સારામાં સારું, એટલે ખૂબ સારું છે. પણ દુઃખના દિવસો મેં આ ઘરમાં સુખ દુઃખ બધું આ ઘરમાં કાઢેલું. તો આજ મને એમ થયું કે અમે તમને બતાવીએ બધાને. તો ચાલો હવે આગળ જઈએ આપણે અને મંદિરે મળીએ. અહીંયા હું રસોઈ બનાવતી ત્યારે, અને પાણી બધું નીચેથી ઉપર લઈ આવવાનું ડોલેથી, અને હું બધું કામ ને બધું અહીંયા કરતી.
હે? કેટલો રહી ગયા તમે?
અમે તો ઘણું રહ્યા હો અહીંયા.
હે, અમે રહેવા આવ્યા ને હમણાં બસ બે વર્ષ થા.
હા, ત્યારે લુહાણા રહેતા ભાડે.
હાથી રહ્યા છે ઈ એને મકાન ભાવના બેન રે ને એને ભાડે દઈ દીધું.
ભાવના બેનની. હં,
વીડિયો એ કે ભાડે દઈ દે છે ને, એને દઈ દીધી છે.
હાલો, ઠીક એવું છે.
અમે ભાડે જ રહીએ છીએ.
હં,
તમે કયો મમ્મી
આ મારી છોકરીનો જન્મ આવ્યો છે. અત્યારે તો બેન બધું સારું છે. મારી છોકરી.
તો હું આ બેન હારે વાત કરું છું, બેન મને કહે છે બધું કે તમે અહીંયા રહેતા ને બધું. એટલે હું એને કહું છું કે હા, જ્યારે મારી દીકરીનો જન્મ થયો ત્યારે અમે આ ઘરમાં રહેતા ને આમાં અમારી મેમરી જોડાયેલી છે. તો એ બહુ સારા છે, સારો સપોર્ટ કરે છે. મને કહે છે કે ચા પાણી પીને જાજો, પણ અમારે થતું હતું લેટ એટલે અમે નીકળી જાય છીએ. તો થોડુંક ઇમોશનલ વાતાવરણ થઈ ગયું હતું, કારણ કે આજ બાવીસ પચીસ વર્ષ પહેલાંની મેમરી બધી તાજી થઈ, એટલે થોડીક હું ઇમોશનલ થઈ ગઈ હતી, તો રોવાઈ ગયું મારાથી. અને જો આ એક અમે પીક લીધો હતો યાદી માટે. તો મિત્રો, આપણે આજે જે અમારી જૂની યાદોવાળા ઘરે ગયા ત્યાં અમારી નાની બેબી છે માનસી, એનો ત્યાં જન્મ છે અને આ છઠ્ઠીનો ફોટો છે. તો એમાંથી હું તમને વ્લોગ બનાવીને બતાવું છું કે જો આ છઠ્ઠી મારી આ બેબીની ત્યાં થયેલી છે. તો જો આ છઠ્ઠી છે અને આ અમારા બાજુવાળા બેન બધા પાડોશી છે, એ લોકો બેઠા છે. જે આપણે વાત થઈ ને કે ઓલા ભાવના બેન ને બ્રાહ્મણના બેન ને એ લોકો અત્યારે બીજે રહેવા વયા ગયા છે. અને આ અમે છઠ્ઠીના ફોટા છે, એ જ ઘર છે, જુઓ તમે. તો જો આ છે મારી મોટી બેબી, એને મારી નાની બેબીને ખોરામાં રાખી છે. બે બહેનોનો ભેગો ફોટો છે, જૂની યાદો છે વીસ વર્ષ પહેલાંની. અત્યારે તો બે જુવાન થઈ ગઈ છે.
તો જો આ વીસ વર્ષ પહેલાંનો મારો ફોટો છે ને, આ મારી બેબી છે, નાની છે એ, બે હજાર ચારમાં એનો જન્મ છે. ને જો આ ઓટો છે ત્યાં મેં રંગોળી કરેલી છે. અને મારી બાજુમાં ઊભા છે એ ભાવનાબેન છે અને એમની બાજુમાં ઊભા છે એ બ્રાહ્મણના બેન છે અને અમારા પાડોશી છે એ લોકો. અને આ ઓલા છે જે મારી સાઈડ મારી બેબી બાજુમાં ઊભા છે મારા દાદીમાં છે. અને વીસ વર્ષ પહેલાં જો આવી હું પતલી લાગતી હતી. અને આ જ ઘર, એ જે ઘર છે અમે મેં તમને બતાવ્યું વ્લોગમાં, એ ઘરમાં અમે રહેતા, એ ઘરનો ફોટો છે. ને આ મારી બેબીનો છઠ્ઠીના ફોટા છે, જ્યારે અમે ત્યાં છઠ્ઠી કરી હતી. હોસ્પિટલેથી આવ્યા પછી છઠ્ઠી હતી, આ ત્યાં છઠ્ઠીનો ફોટો છે. અને આ મારી બાજુમાં જે બેઠી છે મારી મોટી બેબી છે. અને અહીં તમે જોઈ શકો છો નાની બેબીનો ફોટો છે. અને જો પછી આ મારી મોટી બેબી છે, છઠ્ઠી પૂરી થઈ ગઈ એટલે નાની એની બેન છે ને એને ખોરામાં લીધી છે અને ખૂબ હરખ છે. અને જો બેનને ખોરામાં લેવાનો. આ બે હજાર ચારના ફોટા છે, અમે જ્યારે એ ઘરમાં રહેતા ત્યારે. તો તમે નાનપણના તો મારી દીકરીના ફોટા જોયા. હવે આ જો આ મારી મોટી બેબીનો ફોટો છે, એ બેંગ્લોર છે. અને આ મારી નાની બેબીનો ફોટો છે, જેની છઠ્ઠીના ફોટા તમને બતાવ્યા ને, એ સાઉથમાં જ છે, એ કોલેજ કરે છે. તો વીસ બાવીસ વર્ષે આ ઘરે આવી એટલે થોડીક ઇમોશનલ થઈ ગઈ હતી, એટલે પણ આમ મજા આવી ગઈ, કારણ કે આટલા વર્ષ પછી આ ઘરે હું આવી, મેમરી તાજી થઈ ગઈ. ને જો આ શેરી છે ને આ ઓટલા જે દેખાય ને આમ બધા બેસતા. તો હું આ લોકોને કહું છું કે ચાલો તમે બધા આવજો અમારા ઘરે અને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ કરીને હું નીકળું છું. અને તમને આગળ જઈને બતાવું કે જો આ સાપુરની હોસ્પિટલ કેવી છે, કારણ કે પહેલાં અમે જ્યારે રહેતા ને ત્યાં તો એકદમ જૂનવાણી હોસ્પિટલ હતી અને અત્યારે તો સરસ નવું બાંધકામ થઈ ગયું છે. અને આ પટેલ સમાજની દિવાલો ત્યાં તો ખુલ્લી હતી, હવે તો સરસ મોટી મોટી દિવાલો થઈ ગઈ છે. તો જો હું તમને બતાવું છું આગળ જઈને. અને જો અહીંયા જ્યાં દરવાજા બંધ દેખાય ને એમાં ત્યારે ઘઉંનું કારખાનું હતું. અને જો આ સિવિલ હોસ્પિટલ છે, તમે જોઈ શકો છો. અત્યારે તો બધું નવું બાંધકામ થઈ ગયું છે આ મોદી સરકારના હિસાબે, નકર તો પહેલાં તો એકદમ જૂની હોસ્પિટલ હતી છે ને, સાપુર આરોગ્ય કેન્દ્ર. એટલે આ હોસ્પિટલ છે સાપુરમાં, કોઈ કંઈ બીમાર કરે એવું કંઈ હોય તો અહીંયા દવા લેવા જવાનું. નાની એવી બીમારી હોય તો આ હોસ્પિટલ છે જ. અને જો એ શેરીમાં અમારા ઘણા પાડોશી રહેતા, પણ અત્યારે તો અમે નીકળી જઈએ છીએ. તો તમને કેવો લાગ્યો મિત્રો આ વ્લોગ એ કોમેન્ટ કરીને જણાવજો. અને પ્લીઝ જે લોકો નવા છે એ બધા સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો, જેથી આપણી ચેનલ આગળ વધે. તો હું તમને આગળ જઈ અને સરસ મજાના મહાદેવના મંદિરે લઈ જાઉં છું. પણ એ કયું મંદિર છે એ તમને એ વ્લોગ જોશો ત્યારે ખબર પડશે, કારણ કે પુરાણિક મંદિર છે, પાંડવોએ સ્થાપેલું મંદિર છે અને ખૂબ સરસ મજાનું છે ને સર આનંદ જ આવશે તમને પણ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને જે કાલનો વ્લોગ છે એમાં જોવા મળશે. જો આ પુષ્ટિ માર્ગીય હવેલી છે અને સામે જે તમે જોવો છો, જો આ સ્વામિનારાયણ મંદિર છે. અને અત્યારે બપોરનો ટાઈમ છે એટલે મંદિર બંધ છે અને બજાર જો બજારમાં પણ દુકાનો બધી બંધ છે, કારણ કે અમે બપોરે આવ્યા હતા. તો હવે આપણે જાશું આગળ. અને કેવો લાગ્યો તમને વ્લોગ એ કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. પ્લીઝ બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણી ચેનલ આગળ વધે.
અમારી ફ્રેન્ડ ગાડી ચલાવે છે ને હું એની પાછળ બેઠી છું, નકર મારે હલાવવાની હોય. ભાઈ જા મને એમ કહે કે મને તારી દયા આવે, તું હલાયમાં, હું હલાવી લઉં, તો એ હલાવે છે, હું બેઠી છું.